હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો મિત્રો, આપણી ગાડી ભરાણી નહોતી અત્યાર સુધી, તો આજ લગભગ તો ભરાઈ જશે આપણી ગાડી. અને બે ત્રણ દિવસથી બ્લોગ નહોતા આવતા, પણ એમાં એવું હતું કે હમણાંથી કાંઈ ગાડી ભરાણી નહોતી, એટલે આપણે કાંઈ બ્લોગ બનાવતા નહોતા. તો અત્યારે જો આપણે ત્યાંથી અહીંયા વી આવ્યા છીએ બેલારી હોટલે. જો અહીંયા ગાડી પડી છે, બરાબર. આજ સવાર સવારમાં ભાઈ સ્લેબ નથી લાગતો, તો ચાલો વાયર લઈ આવીએ પહેલાં, પછી સ્ટાર્ટ કરીએ. જો મિત્રો, માલગાડી આવી છે. હાલે માલગાડી જાય છે, એ હજુ આગળ જાય છે, એટલે જાય ને ગાય ગા. જો મિત્રો, ઠેઠ અહીંયા પૂરી થાય છે. જો તો મિત્રો, રેલના પાટે હાલવી જેવી અહીંયા નહેર આવી છે, તો પાણી જાય છે એક નંબર. જો તો અત્યારે બેટરી ગાડી ચાલુ નહોતી થતી, તો બેટરી માટે વાયર લેવા ગયા હતા આપણે. ને હા, જો રેલના પાટે જ આવી છે હવે. સામેથી રેલ ન આવે તો સારું. હવે હાલો, તો આ મીંદડીના બચ્ચા આવી ગયા છે, રમત કરે છે આ ભાઈ. હારે
અહીંયા હવે અહીંયા આય. અલ્યા અલા અલા અલા, બધા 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 બધા.
રમત કરે છે. જો બાજા હો, બાજા જો,
જંગ જંગ ચાલુ થઈ ગયો જંગ.
જો બાજા, જો કેવા બાજા,
ઓ જાય દે ના.
લે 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 બાજા.
ઓ ના.
તો જો મિત્રો, આપણું સબ્જી આવી ગયું છે, ભીંડા અને દાળ.
અરે મારી રોટલી લઈને.
તો હા ભાઈ, જો જમવા બેસી ગયા છે. જો ભીંડો આવી ગયો, દાળ આવી ગઈ, ડુંગળી આવી ગઈ. તો હાલો હવે જમી લઈએ. મિત્રો, આપણે હવે જમી લીધું છે, હવે ગાડીએ જઈએ છીએ. તો જો અહીંયા રોડમાં અહીંયા ગાડી પડી છે, આપણે જઈએ છીએ. ગાડી ભરવાનો તો કાંઈ મોકો આવ્યો નથી, હવે કાંઈ મેળ આવ્યો નથી, તો હવે સૂઈ જવાનું છે ભાઈ. ગાડી કાંઈ હમણાં ભરાય એમ છે નહીં તો.